હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે બટાકાવડા. તો ગુજરાતી રેસીપી આવી અમારી જોવા માટે ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો છેલ્લે સુધી જોજો, અને તમે પણ આ વરસાદની મોસમમાં આવા બટાકા વડા તૈયાર કરીને તેની મોજ માણજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ચારથી પાંચ બાફેલા બટેટા લઈ લીધા છે, તેનો છુંદો કરી લઈએ. આ રીતે બટેટાનો છુંદો કરી લઈએ આપણે. હવે છુંદો થઈ ગયો છે તો એમાં બધા મસાલા એડ કરી દઈએ. લાલ મરચું પાવડર, હિંગ, ત્યારબાદ ખાંડ. લીંબુ અને ખાંડ એડ કરવાથી મસાલો એકદમ ખટમીઠો બને છે, પણ જો તમે ખાંડ ખાવાની પસંદ ન કરતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યારબાદ આદુ અને મરચાંની પેસ્ટ કરેલી હતી તેને તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુ અને ખાંડ નાખવાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ થોડોક ગરમ મસાલો અને થોડુંક ધાણા જીરું એડ કરી દઈએ. અને પછી લીલા ધાણા નાખી દઈએ. હવે બધા મસાલા મિક્સ થઈ ગયા છે તો આપણે તેને બટેટામાં સરખી રીતે મિક્સ કરી લઈએ. આમાં વધારે કોઈ મસાલાની જરૂર નથી હોતી, બસ આટલા મસાલા એડ કરી દઈએ એટલે મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો મસાલો આપણો તૈયાર થવો જોઈએ. જો તમારો મસાલો ઢીલો હોય તો તમે તેમાં ચોખાના જે પૌવા આવે તેને એડ કરી શકો છો, જેનાથી મસાલો થોડોક કડક થઈ જશે. હવે આપણે જે મસાલો તૈયાર થયો છે તેમાંથી મીડિયમ સાઇઝની આવી રીતે ગોળી વારી લઈએ. ગોળી બહુ મોટી પણ નહીં અને બહુ નાની પણ નહીં, એ રીતે તૈયાર કરવાની છે. બધા મસાલામાંથી આપણે ગોળી તૈયાર કરી લઈએ.
હવે આપણે ગોળીને તરવા માટે તેનું બેટર તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ એકથી દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટને હલાવતા જશું. બહુ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં, એવું આપણે ચણાના લોટનું બેટર તૈયાર કરવાનું છે. આપણી બધી ગોળી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે ગોળીઓ તરવા માટે બેટર પણ તૈયાર કરી લીધું છે. ચણાના લોટને ચાળીને લેવો, જેથી તેમાં જરા પણ ગાંગડી ના રહે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તો આપણે તળવા માટે તેલ મૂકી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણી ગોળી બનાવેલી છે તેને ચણાના લોટમાં આ રીતે નાખી અને આખી ગોળીને ચણાના લોટ
લોટવાળી કળી અને તેને તેલમાં મૂકી દેશું. આ રીતે એક પછી એક બધી ગોળીને ચણાના લોટવાળી કરી અને આપણે તેલમાં તળી લેશું. હવે આપણે ગોળીને હલાવી લેશું. વડાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. જો આપણા વડા હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો આપણે તેને ઉતારી લેશું. અને હવે ત્યારબાદ બાકીના જે વડા છે તેને તેલમાં નાખી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે. આપણા બીજા વડા પણ બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને પણ આપણે તેલમાંથી કાઢી લઈએ. તો તૈયાર છે આપણા બટાકા વડા. વરસાદની મોસમ હોય અને આવા ગરમા ગરમ બટાકા વડા મળી જાય તો તો બીજું શું જોઈએ. તો તમે પણ એકવાર જરૂરથી આ બટાકા વડા ટ્રાય કરજો અને કહેજો કે તમને કેવા લાગ્યા. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો bateta vada ખાવા બેસી ગયા છે અને જોવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચાલો ખાય પછી ખબર પડે કે કેવા બન્યા છે. આપણા આધ્યાબેન પણ ખાવા બેસી ગયા છે દાદા સાથે.
બહુ મસ્ત બન્યા છે એમ કે છે. તો ચાલો, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો આખો જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને આવી ગુજરાતી વાનગીઓ જોવા માટે અમારી ચેનલના વીડિયો જોતા રહેજો.